જય હિન્દ જય ભારત વંદે માત્ર ભારતમાંથી ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો એક એવા ફ્રોડને લઈને આવ્યા છે જે જૂના સિક્કાના લાખો રૂપિયા આ અત્યારે એક સોશિયલ મીડિયામાં હાલી રહ્યું છે તો આપણે આ એક નંબર છે એમાં કોલ કરીશું મિત્રો તમને પણ ખબર પડે ને એમાં મળે છે કે નથી મળતા એ આખા વિડીયોમાં તમને જોવા મળશે મિત્રો અને રહી વાત કે આપણા વિડીયો આખો જોયા વગરના બધા કોલ કરે છે આપણને તો મિત્રો પહેલાં વિડીયો પૂરો જોજો અને પછી જ મને કોલ કરજો મારો નંબર તો ઓલરેડી અંદર હોય જ તે પણ વિડીયો પૂરો જોજો મારી નંબર વિનંતી છે બધાને વિડીયો પૂરો જોજો પછી જ મને કોલ કરજો તો આ વિડીયોમાં તમને માહિતી મળે સિક્કા વ્યસાય ક્યાં વ્યસાય છે હું છે હું નહીં આ વિડીયોની અંદર તમને બધી માહિતી મળે એ માટેના આપણે એક વિડીયો બધા બનાવીએ છીએ મિત્રો તો એક અત્યારે આપણે બીજા એક આપણે પાસે ચેલર નંબર આવી ગયા છે તો એને આપણે કોલ કરશું અને તમને પણ જણાવશું કે આ ભાઈ ની અમારે કે રીતની વાતચીત થઈ તમે આ વિડીયો અંદર ખબર પડી જાય અને શું કરવું શું ન કરવું આ વિડીયોમાં તમને તમામ માહિતી મળશે મિત્રો તો ચાલો આપણે પેલા એ ભાઈ ની વાતચીત કરીએ અને શું આપણને કે છે હેલો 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 आज ही मैंने आपका जूना सिक्का ने एडवर्टाइज दिया जो इतना ने भेज दिया हा? आपने हाँ आपने व्हाट्सएप कर दिया तो भैया सिक्का व्हाट्सएप करो कर दिया करे आना थी हम आज तो मैं तुमने कॉल करो नंबर तुम्हारे एडवर्टाइज हुए थे ओके मैं चेक कर रहा हूँ आज ना मैं ना क्या ना थी ना क्या फोटा ना कोई हेलो ना नाखो एम हां फोटो हां फोटा सेंड कर दो ने हां कर दो ओके ओके चलो तो भैया हां मैंने फोटा नाखा देख लो ओके मैं चेक करता हां हां हेलो हां हां जो एम आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बनी रही The person you are speaking with has put your call on hold. Please stay on the line. आप जिस व्यक्ति से बात कर रहे हैं, उन्होंने आपके कॉल को हाँ भैया मैंने आधार कार्ड ने फोटो देना क्या हाँ आधार कार्ड डालना है अपना एक सेल्फी फोटो डालना है भैया हाँ डाला डाला हाँ डाल दिया हाँ आपको सात से पचास रुपए फाइल चार्ज जमा और करना है भैया कितना सात सौ पचास भैया सात जी भैया पहला देवा पड़ेगा अतरे पहला आप पढ़ से हम जी भैया वो फाइल चार्ज होता है ना हम्म हम्म जी तो आपके पास में कल एक दो बजे तक टीम आ जाएगा भैया मैं तुरंत यहाँ से टीम निकाल लूँगा भैया कल है जी आज निकाल तमर... दूँगा कल आपके पास पेमेंट आ जाएगा भैया तुम्हारा नाम राजेश कुमार भैया राजेश कुमार क्या सो? क्या सिस्टम क्या एड्रेस तमार क्या थी सुबह यार माम गुजरात के कोई गांव तमारू अच्छा गुजरात में आप हाँ मैं तो गुजरात में अच्छा गुजरात से कोई दिक्कत नहीं है भैया चौबीस घंटा मुंबई से मुंबई से आ, आ, आपको एक बात को। हाँ, हाँ, मैंने आधार कार्ड डाला आप तुम्हारा कोई एड्रेस आई डी प्रूफ डाल सकते हो तो मैं डाल सकता भैया तो डाल दूंगा आपका आधार कार्ड कोई वो ना

તો તમને માહિતી આવી જ ગઈ છે કે આમાં આપણે શું કરાય ન કરાય કે શું કરવું જોઈએ તો કોઈ એવું છે નહીં કે આ ફ્રોડના આપણે સિક્કાના અને નોટોના પૈસા આપે છે નહીં કલેક્શન કોક આપણે એવું હોય તો આપણે સરકાર માનીએ પૈસા જે કાંઈ મળે મળે પણ લાખો કરોડોની વાતો કરે એ બધી ખોટી વાત છે તો વિડીયોમાં વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને આવાના આવા ફ્રોડને આપણે ખુલ્લા પાડીએ અને ગુજરાતની જનતાને જે ફ્રોડના કંજામાં આવી ગયા છે અને બસાવીએ મિત્રો તો તમે વિડીયો અમારો હજી કશું ગમે હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અને જેથી કરીને શેર તમે મિત્રો કરશો ને તો આ બધા એક એક વિડીયો તમારા પાસે બીજા પાસે જાય ને તો તમને પણ અને મિત્રો રહી વાત રહી વાત આપણે કોઈને વોટ્સઅપમાં મારામાં સિક્કા નાખવાને કોઈને હું કોઈના સિક્કા લેતો નથી મિત્રો અને હું કોઈના પૈસા લેતો નથી સિક્કા પણ લેતો નથી આપણે તોય ફક્ત એક ફ્રોડને ખુલ્લા પાડવાનું કામ કરીએ છીએ અને ક્યારેક આપણે વિડીયા મનોરંજન માટે બનાવીએ છીએ પણ તો કેવા બનાવીએ છીએ ખબર કે વિડીયા એવા ખોટા બનાવે છે કે ચા જો આ ડીલ થઈ છે મિત્રો લાખો રૂપિયાની આ પાંચ લાખની ડીલ થઈ છે આ બધું એક ખોટું છે આ ખોટા યુઝ મેળવવા માટે કરે છે બધા બાકી ક્યાંય કોઈ ડીલ થાય નહીં એટલી બધી અને એવી ડીલ થાય તો જૂના સિક્કા આપણા ભારતની અંદર ખટારા મોઢે છે તો ડીલ એવી થતી હોય તો જૂના સિક્કા કોઈ ખટારા મોઢે ન હોય ને तो आजना वीडियो में बस एटलू जय हिंद